સુરતમાં વધી રહેલા કોરોનાના કહેર વચ્ચે સુરત મહાનગરપાલિકાના કમિશનરે સુરતીઓને ચેતવ્યા છે અને આગામી પિસ્તાલીસ દિવસ મહત્વના હોવાથી સુરતીઓએ પૂરતી કાળજી રાખવી જોઈએ તેમ પણ તેમણે જણાવ્યું હતું.
સુરતમાં છેલ્લા કેટલાક દિવસથી કોરોનાના કેસ રોકેટ ગતિ આગળ વધી રહ્યા છે. તેમાં પણ આગામી પિસ્તાલીસ દિવસ સુરત માટે ઘણા જ મહત્વના બની રહે છે. સુરતીઓ પૂરતી કાળજી નહીં રાખે તો બીજી લહેરની જેમ ગંભીર દર્દીઓની સંખ્યા વધી શકે છે. ઓમિક્રોન માઇલ્ડ લક્ષણનું લોકો માની રહ્યા છે, પરંતુ તકેદારી ન રખાય તો મુશ્કેલી પણ વધી શકે છે. સુરત મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ આજે જણાવ્યું હતું કે બીજી લહેરમાં પાંચ એપ્રિલના દિવસે કોરોનાના કેસ વધુ હતા, પરંતુ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યા ઓગણીસ એપ્રિલના રોજથી જ વધી હતી. હાલમાં સુરતમાં કેસ સતત વધી રહ્યા છે, તેમાં પણ જો સુરતીઓ કાળજી નહીં રાખે તો મુશ્કેલી તેને થઈ શકે તેવી શક્યતા નકારી શકાતી નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આગામી પિસ્તાલીસ દિવસ સુરત શહેર માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. આ દિવસોમાં સુરતીઓ કોરોનાના નિયમનું ચુસ્ત પાલન નહીં કરે તો દર્દીઓની સંખ્યા સાથે હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યા પણ વધી શકે તેમ છે. જે લોકોએ વેક્સિન લીધી નથી તેમણે લઈ લેવી જોઈએ. ઉપરાંત આગામી દિવસોમાં પોતે અને પરિવારને બચાવવા માટે નિયમોનું પાલન ખાસ કરવું જરૂરી છે.
સુરત શહેરમાં જે કેસ વધી રહ્યા છે એના માટે તમામ નગરજનોને કાળજી રાખવાનું રહે છે. ખાસ કરીને અત્યારના સમયમાં આગામી પિસ્તાલીસ દિવસ આપણા માટે ખૂબ જ ક્રિટિકલ છે અને એના માટે આપણે તમામ લોકો ખૂબ કાળજી રાખે, કોવિડ અપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન થાય અને લોકો જ્યાં પણ બેસે છે, એ ઓફિસીસ હોય કે બેંક હોય કે બીજા કોઈ સ્કૂલ હોય, એ તમામ જગ્યાઓમાં વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં મળતું રહે, ઓપનનેસ રહે એ ખૂબ જ જરૂરી છે. અને એના સાથે સાથે જે ભેગા થઈને જમવાનું જે બાબત છે ઇન્ડોર એટમોસ્ફિયરમાં, એને જેટલા સમય સુધી અવોઇડ કરી શકાય એ ખૂબ જ જરૂરી છે. આજ રોજ લગભગ પંદરથી અઢાર વર્ષના વયજૂથના અત્યાર સુધી છવ્વીસ હજાર એકસો ચોવીસ બાળકો અને વિદ્યાર્થીઓ રસી લીધી છે. આગામી દિવસોમાં આ રસીકરણ જે છે એ ચાલુ રહેશે. તમામ પંદરથી અઢાર વર્ષના વયજૂથના બાળકો અને વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે ઇમિડિયેટલી પોતપોતાના રસી લઈ લે. અને એના સાથે સાથે એ પણ જણાવવા માંગીએ છીએ કે આ જે ઓમિક્રોન છે એ એક બ્રેક થ્રુ ઇન્ફેક્શન તરીકે પણ કામ કરે છે. જેટલા લોકોને ઓલરેડી થઈ ગયા છે એને રીઇન્ફેક્શન થવાનું શક્યતા રહેલી છે, એટલે લોકો એને કાળજી લઈને એને કોઈ પણ રીતે રીઇન્ફેક્શન ના થાય એ પણ જુએ અને કોવિડ અપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરે. બીજું, ઘણા બધા લોકોને એવું બાબત મનમાં છે કે આ આ કેસ માઇલ્ડર છે અને એ કેસમાં જે છે એ હોસ્પિટલાઇઝેશન થતું નથી, પરંતુ સાચું એ છે કે હોસ્પિટલાઇઝેશનનું બાબત આપણે પંદર દિવસ પછી આપણને ધ્યાન પડી શકે એવું છે. એટલે લોકોને હોસ્પિટલાઇઝેશન બાબતે કોઈ પણ રીતે પ્રિઝમ્પશન અથવા અઝમ્પશન કરવાનું રહેતું નથી. લોકોને કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર પાલન કરવાનું જરૂરી છે. જે લોકો હજુ સુધી ડોઝ નથી લીધા એ લોકોને વિનંતી છે કે એ લોકો વેક્સિનનું ડોઝ લઈ લે અને હાલમાં આ સંજોગોમાં લોકો નેક્સ્ટ પિસ્તાલીસ દિવસ સુધી ખૂબ કાળજી લે એવું એક વિનંતી કરું છું.
સુરતમાં કોરોનાની પહેલી કરતા બીજી લહેરે રીતસરનો આતંક મચાવી અનેકના સ્વજનોનો ભોગ લીધો છે. ત્યારે હાલમાં પણ કોરોનાના કેસો વધી રહ્યા છે, જેને લઈને સુરતીઓએ પણ તકેદારી રાખવી ખાસ જોઈએ તે અપીલ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.